નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વભરમાં જૈનોએ શાસન સ્થાપના દિવસની ઉજવણી કરી. Vadodara માં પણ ચારે ફિરકાના જૈનો દ્વારા પ્રભાત ફેરી કરી અને શાસન ધ્વજ ફરકાવી શાસન રક્ષા કરવાના શપથ લીધા હતા. ગુરુ ભગવંતોએ શાસન સ્થાપના દિવસનું મહત્વ સમજાવ્યું. આજે વૈશાખ સુદ અગિયારસના દિવસે બે હજાર પાંચસો એંસીમો શાસન સ્થાપના દિવસ Vadodara માં ધૂમધામથી ઉજવવામાં આવ્યો. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આજે Vadodara ના તમામ જૈન સંઘોમાં સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં ચતુર્વિધ સંઘ પાઠશાળાના બાળકો દ્વારા એક દો તીન ચાર જૈન શાસનનો જય જયકારના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે જણાવ્યું કે જૈન શાસનની સ્થાપના દરેક તીર્થંકર ભગવાન કેવળ જ્ઞાન પ્રાપ્ત થયા પછી કરતા હોય છે. પ્રથમ તીર્થંકર આદિનાથ ભગવાને જૈન શાસન સ્થાપના કરી હતી અને પછી લાખો કરોડો અબજો વર્ષોથી દરેક તીર્થંકર શાસન સ્થાપના કરતા હોય છે. એટલે કોઈ તીર્થંકર જૈન ધર્મની પહેલી વાર શાસન સ્થાપના કરતા નથી. દરેક તીર્થંકર પોતાના સમયમાં શાસન સ્થાપના કરતા હોય છે. વર્તમાનમાં જૈનોના ચોવીસમાં તીર્થંકર મહાવીર સ્વામીએ આજથી બરાબર બે હજાર પાંચસો એંસી વર્ષ પૂર્વે ઇન્દ્રભૂતિ, અગ્નિભૂતિ, વાયુભૂતિ સહિત અગિયાર ગણધરોને પ્રથમ દીક્ષા આપી શાસન સ્થાપના કરી હતી. Vadodara ના તમામ જૈન સંઘોના બાળકો પણ સફેદ લેંઘો, ઝભ્ભો, લાલ દુપટ્ટો ધારણ કરી ઝંડો ફરકાવ્યો હતો. ઉપાશ્રયોમાં જ્યાં સાધુ સાધ્વીજી ભગવંતો બિરાજમાન છે તે વ્યાખ્યાન ફરમાવી જૈન શાસનમાં આપણી બધાની શું જવાબદારી છે તે સમજાવ્યું હતું એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
અને એ શાસન સ્થાપના થયા પછી એ વહેતું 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 અનેક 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 સાધુ સાધ્વી ભગવંતો, શ્રાવક શ્રાવિકાઓ આ દરેકે પોતાના જાનની પણ જરૂર પડે ત્યાં કુરબાની આપી છે, પોતાની સંપત્તિની પણ જરૂર પડે ત્યાં સંપત્તિ આપી છે, પોતાની સંતતિની જ્યાં જરૂર પડે ત્યાં સંતતિ આપી છે. અને એમ વહેતું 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 આ શાસન આજે પચીસો એંસી.
ભવિજન શિવ સુખદાતા ત્રૈલોક જીવ ગણ યોગ ક્ષેમ કર ભીષણ ભવ ભય ત્રાતા વિઘ્ન નિવારક મંગલ કારક નિજ ગુણ નીર બળાતા તવ શુભ નામ જો સ્મરતા તવ આજ્ઞા જો ધરતા પરમાત્મ પદ પાતા જગહિત કર જીન શાસન જય હો ભવિજન શિવ સુખદાતા જય હો જય હો જય હો જય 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 હો.
વીર વીર બોલો.